હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો દમદાર તેજી થઈ ગઈ છે. જો તમારું માણસ બે દિવસ પહેલાં મંદીમાં હતું, અમેરિકાનું બજાર ઘટ્યું, ભારતનું આપણું બજાર ઘટ્યું હતું અને એના પહેલાં પણ ખૂબ મંદી હતી અને કે મંદી આવશે આવી બધી વાતો વહેતી થઈ હતી, પરંતુ બજાર તેજીમય છે અને તેજીમય રહેવાનું છે. મિત્રો, સેન્સેક્સ બસો છેતાળીસ પોઈન્ટ વધીને બોતેર હજારને ઓગણસિત્તેર, નિફ્ટી ચોરાશી પોઈન્ટ વધી એકવીસ હજાર નવસો ચોવીસ, બેંક નિફ્ટી બસો એકતાળીસ પોઈન્ટ વધી સેતાળીસ એકસો ઓગણપચાસ અને મિડકેપ અને સ્મોલ કેપ ખૂબ ઘટ્યા હતા, એમાં જબરદસ્ત તેજી છે. સ્મોલ કેપ, મિડ કેપ આજે ચારસો એકત્રીસ પોઈન્ટ વધી અડતાળીસ હજાર સાતસો ને સડસઠ ઉપર ચાલે છે. જે આપણે છેલ્લો વિડીયોમાં વાત કરી છે એમાં ઈપીએલ એપોલો ચૌદસો વીસ રૂપિયા બે દિવસથી તેજીમાં છે, ખૂબ ઘટ્યો છે. ઘટાડ્યા પછી આજે બે અઢી ટકાની તેજી. જ્યોતિ રીજન મિત્રો સોળસો સત્તરસોથી નીચે બારસો તે સાડી તેરસો રૂપિયા આવી અને આજ દમદાર વધારો છે, સાડા ત્રણ ટકા ફોર તેરસો સાસઠ. વિનીશ પાઇપ મિત્રો હજાર રૂપિયામાં રમતો શેર પંદરસો ને ત્રેસઠ રૂપિયા, સાત ટકાનો આજે દમદાર ઉછાળો. જ્યુપિટર વેગન ત્રણસો ત્રેસઠ રૂપિયા, ત્રણસો ઉપર આપણે વીડિયો બનાવ્યો, ત્રણ પોઈન્ટ બે ટકાનો વધારો. એચજે વીએલ મિત્રો એકસો ને પચીસ રૂપિયા, ચાર પોઈન્ટ ચાર ટકાનો વધારો. કેપીઆઈ ગ્રીન બોનસ આપ્યું, આજે બોનસની અસર છે, બે હજાર ઉપર જે ચાલતો હતો એમાં એનો ઘટાડો થઈ અને આજે પાંચ ટકાની સર્કિટ લાગી છે. આઝાદ એન્જિનિયરિંગ મિત્રો આપણા ખેલાડી નો સારામાં સારો શેર અને એમાં રોકાણ છે એમનું ચારસો ચોરાશી ઉપર. હવે મિત્રો આજે વાત કરીએ કે દમદાર પાંચ શેરોની. ડિફેન્સ સેક્ટરના શેરો ઓછા ચાલ્યા છે એવું બધા કહે છે, પરંતુ ડિફેન્સ સેક્ટર ચાલશે ત્યારે આપણા કબજામાં નહીં રહે. હમણાં ઓગણીસ તારીખે એક મિટિંગ છે ભારત સરકારની રાજનાથસિંહના અધ્યક્ષસ્થાને અને એમાં ભારતના લશ્કરને શું શું જરૂરિયાતો છે તેની ચર્ચા કરવાની છે. અને એ ચર્ચા પછી જે લશ્કરની સામગ્રી, વિમાનો, હેલિકોપ્ટરો, સબમરીનો અને એનાનો ઓર્ડરો જે કંપનીઓને મળવાનો છે એ કંપની તમને ગજબનો વધારો દેખાશે.
તમારે આવી કંપનીઓ રડારમાં રાખવાની છે. ઓગણીસ તારીખે મિટિંગ છે એવા ન્યૂઝ છે, એના ઉપર ડિટેલમાં કાલે આપણે આજ બધા એના ન્યૂઝ ભેગા કરી અને કાલે વિડીયો ડિફેન્સ સેક્ટરનો સારો બનાવવાનો છે. ડિફેન્સ સેક્ટરના નાના એક પાંચ શેરોનો આજ વિડીયો બનાવવો છે. માઇક્રો કેપ, સ્મોલ કેપના પાંચ સ્ટોકોની વાત કરવી છે. ભારત સરકારનો ડિફેન્સ સ્ટોકો પર જોરદાર વિકાસ કરવો છે. મેકઅપ ઇન્ડિયાની અસર આ કંપનીઓ ઉપર ખૂબ ચાલેલી છે. મિત્રો, એક બે વર્ષમાં બીજા સેક્ટરો કરતાં વધારે રિટર્ન આપ્યું છે. ઘણા વર્ષોથી ભારત ડિફેન્સ ઇન્સ્ટ્રુમેન્ટ જે બહારથી ખરીદતો હતો તે હવે આપણી પોતાની કંપનીઓ, ભારત સરકારની કંપનીઓમાંથી ખરીદે છે અને એ આગળના વર્ષોમાં જોરદાર તમને વધારો અપાવશે. એવો આપણો પહેલો સ્ટોક છે Avantel લિમિટેડ. મિત્રો, આ સ્ટોકનો આપણે બે ત્રણ વખત વિડીયો બનાવેલો છે, પરંતુ ફરી વખત આ ઓગણીસ તારીખે મિટિંગ છે તેના માટે આપણે વિડીયો બનાવ્યો છે. ડિફેન્સ ઇલેક્ટ્રિક સેટેલાઇટ, મિત્રો, આ છે જબરજસ્ત રિટર્ન આપ્યું છે. એક વર્ષમાં ચારસો ને ઓગણત્રીસ રિટર્ન આપ્યું છે. છ મહિનામાં બસો સત્યાવીસ ટકા રિટર્ન આપ્યું છે અને આ સ્ટોક સતત ઉપર જાય છે અને સામાન્ય માર્કેટ કેપ છે. બે હજાર પાંચસો ને સુડતાલીસ કરોડનું માર્કેટ છે. પીએ થોડોક મોંઘો છે, અઠ્ઠાવન પીએ છે. બુક વેલ્યુ સોળ પોઈન્ટ સિત્તેર છે અને પ્રમોટરનું હોલ્ડિંગ ચાલીસ ટકા છે. નેક્સ્ટ સ્ટોક છે D C S system, electric submarine defence aerospace. આ બધી ડિફેન્સમાં કામ કરવાવાળી કંપની છે. માર્કેટ કેપ બે હજાર આઠસો ને ત્રેપન કરોડ છે. પીએ સાડત્રીસ છે, આરઓઈ તેર પોઈન્ટ પાંચ છે, આરઓસી વીસ છે, ફેસ વેલ્યુ બે છે, બુક વેલ્યુ અઠ્ઠાવન સાઠ છે. પ્રમોટરનું હોલ્ડિંગ એકુ એકોતેર પોઈન્ટ બોતેર ટકા છે. એફઆઈસી ઝીરો પોઈન્ટ સિત્તેર, ડીઆઈ ઘરેલું ફંડો આઠ પોઈન્ટ એક, પબ્લિક વીસ ટકા. એકદમ ગજબનો શેર છે. ત્રીજા નંબરનો શેર છે તનેજા એરોસ્પેસ. માર્કેટ કેપ કેટલું? પાંચસો ને ચુમ્મોતેર. છોટામાં છોટી કંપની. આ કંપનીનું પાંચસો ને ચુમ્મોતેર કરોડ કરોડ માર્કેટ કેપ છે. એ દસ ગણું થશે એટલે પાંચ હજાર સાતસો ને ચાળીસ કરોડ થશે અને સો ગણું થશે મિત્રો તો સત્તાવન હજાર ચારસો ગણું થશે. જો એનું માર્કેટ કેપ સો ગણું થાય તો તમારો શેર સો ગણો થાય. આ તમારે યાદ રાખવાનું મિત્રો. કંપનીનો પીએ પિસ્તાળીસ છે, ખૂબ મોંઘો નથી.
બુક વેલ્યુ બસો ને સાત રૂપિયા છે. જેટલી બુક વેલ્યુ ઊંચી એટલું એસેટ વધારે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા. એક બુક વેલ્યુ એટલે બસો ને સાત રૂપિયા એટલે ગજબની બુક વેલ્યુ કહેવાય. વધારે વધારે ગમતું હોય તો એક આરયુએનું ફંડામેન્ટ છે. પ્રમોટર એકાવન ટકા, પબ્લિક અડતાલીસ પોઈન્ટ. ઓમાં બીજા હોલ્ડિંગ એફઆઈસી અને ડીઆઈના નથી. કંપની ડિવિડન્ડ આપે છે. એક વર્ષમાં છપ્પન ટકા, છ મહિનામાં ઓગણએંસી ટકા અને પાંચ વર્ષમાં પાંચસો ને તેતાલીસ ટકા રિટર્ન આપે છે. અને મારે આઈપીઓ લાગ્યો તો એવો એક શેર જૂની વખતમાં બે વર્ષ પહેલાં લાગ્યો છે, Paras defense. સારામાં સારી ડિફેન્સની કંપની, સાતસો સિત્યોતેર આસપાસ ભાવમાં ચાલેલી છે. થોડોક વધે છે, થોડોક ઘટે છે અને કોઈ સારો ઓર્ડર મળતો રહે છે. અને જો વધારે વ્યવસ્થિત ઓર્ડર મળશે તો કંપની કેટલી પહોંચી જશે એમાં કોઈ બેમત નથી. આરઓઈ નવ પોઈન્ટ દસ, પ્રમોટરનું હોલ્ડિંગ અઠ્ઠાવન પોઈન્ટ ચોરાણું, એફઆઈસી ઝીરો પોઈન્ટ છપ્પન, ડીઆઈ બે પોઈન્ટ બોતેર અને પબ્લિક સાડત્રીસ પોઈન્ટ ઓગણએંસી. પીએ ત્યાસી પોઈન્ટ સાઠ, પીએ થોડોક મોંઘો છે. આરઓસીઈ તેર પોઈન્ટ બે અને આરઓઈ નવ પોઈન્ટ દસ. બુક વેલ્યુ એકસો છ અને ફેસ વેલ્યુ દસ. અને સૌથી છેલ્લી કંપની છે સિલ્કા પેન્ટ. એન્જિનિયરિંગ ડિઝાઇન બનાવતી આ કંપની છે અને માર્કેટ કેપ નાના નાનું માર્કેટ કેપ છે. મને ઓછા માર્કેટવાળી કંપનીઓ ખૂબ ગમે છે, પરંતુ ઘણી વખત આવી નાની કંપનીઓ છે ને એ ખૂબ ઊંચે જ હોય છે અને ખૂબ નીચે આવે છે. જ્યોતિ મારે એવો છે છે મારે મારા પોર્ટફોલિયોમાં જ્યોતિ રિઝન. મિત્રો, અઢારસોથી અને અગિયારસો આવે, અગિયારસો આવી અને સત્તરસો જો સત્તરસો આવી અને નીચે તેરસો સાડી તેરસો આવે. આ કંપનીમાં લોકો લે, નુકસાન થાય તો વેચી મારે, ઘણા નફો ગજબનો કરતા હોય છે. પરંતુ મારા પોર્ટફોલિયોમાં આ કંપનીના શેર મેં થોડા ઘણા વેચ્યા છે, પરંતુ મારા પાસે દમદાર પોર્ટફોલિયોમાં સારામાં સારા હું આ કંપનીને રાખું છું. આવી આ કંપની છે સિલ્કા પેન્ટ. મિત્રો, માર્કેટ કેપ પાંચસો ને પાંચ કરોડ, બુક વેલ્યુ બસો ને દસ અને પ્રમોટરનું હોલ્ડિંગ એકોતેર પોઈન્ટ બોતેર, એફઆઈસી બે પોઈન્ટ બેતાળીસ અને પબ્લિક પચીસ પોઈન્ટ પંચ્યાસી. પબ્લિકનું હોલ્ડિંગ પચીસ ટકા છે અને પ્રમોટર બોતેર ટકા છે.
આ કંપની ઉપર બિલકુલ દેવું નથી, એ એનો પ્લસ પોઈન્ટ છે મિત્રો. અને ફેસ વેલ્યુ દસ છે. ડિવિડન્ડ ફેસ વેલ્યુમાં દસ રૂપિયાની ફેસ વેલ્યુ કંપનીવાળી મળે તો એક રૂપિયાની ફેસ વેલ્યુ પડશે ઓછી કરવી, દસ રૂપિયાની કરવી. ભવિષ્યમાં એ સ્પ્લિટ કરે તો તમારા દસ ગણા શેર થઈ જાય અને દસ રૂપિયાનો સ્પ્લિટ કરીને દસ ગણા શેર તો તો એક રૂપિયો સ્પ્લિટ થયેલી ગણવી મિત્રો. આ બધા વિડીયોમાં વાત છે. Thank you, આભાર.